જાવ.
હાલો ફેમિલી, કેમ છે? મજામાં ને? હંધાઈને નવા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભાડું ન હોય.
આપણે આયા હતા મામા, એ તમને ખબર છે આગલા વિડીયોમાં, એટલા માટે હવે આપણે અહીંથી જવાનું નક્કી કર્યું છે તરસિંગડા, કારણ કે અહીંયા મિની ગિરનાર તરીકે ઓળખાય એવું તરસિંગડા જવાનું છે. અને જવું છે ને તરસિંગડા?
હા, જવાનું તો હોય ને.
જવાનું છે,
જવાનું તો હોય ને કઈ.
મારે ચાલુ છે તરસિંગડા જવાનું છે, મિની ગીર તરીકે ઓળખાય છે, એટલે આ એવું નક્કી કર્યું છે. એટલા માટે અમારા હીરુભાઈ જો અંદર તૈયાર થઈ ગયા છે જવાનું. કઈ એ ગાડી કોકની છે, કોકની ગાડી લઈને જવાય ભાઈ, આપણી ગાડી જો અહીં પડી છે. ડોગા મેળે આવ્યા તો તમને બધાને ખબર, આગલા વિડીયોમાં ખબર હતી. એટલે હવે આ છે ને મિની ગીર તરીકે ઓળખાતું તરસિંગડા ખોડિયારમાં દર્શન કરવા, એટલે હવે જવા દેવી ખોડિયારમાં દર્શન કરવા. હાલો આપણે પહોંચી ગયા છીએ ગઢડા કા, અને ગઢડામાં જો અક્ષર પુરુષોત્તમ મંદિર, ગઢડાનું નવું મંદિર કા, નવા મંદિરે પહોંચી ગયા છે. ને હવે અત્યારે અહીં નહીં જવાનું, વળતા જઈશું એવું લાગે ને તો ટાઈમ રહેતો તો તાળીઓ નાખો તો એક બીજી. અને બેન મજા આવે ગઢડા જવું હોય મંદિરમાં વળતા એ ઓલા પણ તડકો થઈ જાય છે, એટલા માટે પેલા અહીંયા જવા દેવી અને પછી અહીંયા આવે તો આવશું, નકર પછી પાદરા રિટર્નમાં વ્યા જઈશું. એટલે એમ બને એમ કોશિશ કરશું. તે હાલો હવે જવા દેવી, અહીંથી તરસિંગડા જઈને મળવી ડાયરેક્ટ. એટલે પાણી પીવા મીણ્યા હા, પાણી પીને જવાનું છે, કારણ કે ઉપર જઈને ઉપાય દે નહીં. આમ દેખાય છે. આપણે કોઈ ગયા ક્યાં આવી હતી ક્યાં જવા દેવું હે. મારી બેન જો સડવા મીણ્યા છે અવળા અવળા.
મકાઈ લેવી હે.
ફેમિલી હવે અહીંયા સડવા મીણ્યા છે અવળા અવળા કા.
હા,
કેવો મજા આવશે કે નહીં મજા આવે?
મજા તો આવે.
મજા તો આવે. તો હવે કેવી મજા આવી તમને બતાવશે. આ ચડવાનું છે, અહીંથી નાયલા જાય છે, આગળ હિરોઈન હાયલા જાય છે, આમ જવાનું છે એટલે અવળા અવળા ચડી જાય
તડકો હે એટલે નજારો બહુ સારો નથી લાગતો. વરસાદ હોય તો સારો લાગે નજારો.
ને એકદમ આવો એન્જોય ગઢડા બાજુ ત્યારે આવજો. આ ડુંગર છે તે તો મસ્ત નજારો, પણ વરસાદ નથી એટલે થોડું ખુલ્લું લાગશે. અહીંથી કોઈ ધારું છે અને કંઈક આવું છે કા જગ્યા.
હા,
રાંધી લાયા તા.
જો વરસાદમાં આવ્યા તો બહુ મજા આવે. હા, તો એક નંબર નજારો આવે છે.
એ ઓલો તહેવાર હોય ને તાર,
આ નો બેહવા દેતા હોય, નો બેહવા દેતા.
ઓલું તળાવ છે સામે દેખાય
પણ અત્યારે ન હોય, તહેવાર હોય ને ત્યારે આ ફાઈન જાય છે.
અને મસ્ત લ્યો મિની ગિરનાર.
અમારા બાબા નાખી દે.
અમારા છોકરા પહેરવા
અને હા, મેં પવન થઈ ગયું છે, તમને દેખાય તો
ગરમી થવા માંડી.
આઈસે આઈસે બતાવી
વરસાદ હોય ને તો મસ્ત લાગે.
ઓલી બાજુ ત્યાં
હમ
વાદળા હે.
પાણી નથી.
અહીંયા આવીને માથા વળવે.
માથા વળવેલા છે, ગરમી લઈ
જો જો અહીંયા આવીને માથા વળવે.
ગરમી થાય તો વાળ બાંધી દીધા.
આ કણ પાકેટમાં એ જ લાવે, બીજું કઈ લાવતા જ નથી.
પેકેટમાં એવું જ લાવે ને, માથું વળવાનું જ લાવે ને.
માથું વળવાનું દઈ ત્યાં પાવડર જ હોય નકરો પેકેટમાં.
પૈસા ખૂટી ગયા તારે.
વળી ગયો છે હવે. અને હવે અહીં ચડવાના છે પગથિયા, ઠેસ લઈ ગયા, કારણ કે હવે અહીંયા અહીં પોગતા જ પરસે વળી ગયો. અડધે પોઈ જાય છે ને અડધો બાકી છે, એટલા માટે, કારણ કે બહુ મસ્ત વ્યૂ આવે છે, એક નંબર.
વરસાદ નથી નકર મસ્ત નજારો આવે. વાદળ થયા છે, ખરોડ આવી જાય થારું.
એ ગીર નાયરી મિની ગિરનાર કા
છે ખોડીએ એમાં
જય ખોડિયારમાં. આપણે ચડવા મળ્યા છે ડુંગર.
ઝાડીમાં હોય.
હાલો ફેમિલી, અમારે જો મોરલી બોલે,
મોહલ્લા બોલે છે કે કઈશે ઝાડીમાં.
મોરલી બોલે છે. હવે હવે ચડી જાય. થાકી ગયા કા? થાકી ગઈ? થાકી
દાદરા ના ના.
છે. પેલા આગળ છે આપણે સન્નતની છે, એકદમ મસ્ત નજારો, ખૂબ જ મસ્ત વ્યૂ. હાલો ચડવી.
ના ના, મારો થોડુંક જ બાકી.
ક્યાં જવું છે?
ઉપર બાપા.
થાકી ગયા?
હમ પાણી પી લેવી.
એવી રીતે થાકી
પાણી ન પીવાય, આંટી સડી જાય.
અમારે હીરોભાઈ નહીં થાય ગયા. થાક્યો હીરો?
હાલો હાલો.
એમાં હીરોભાઈ નહીં થાય ગયા. હા ભાઈ, જો મોટું લંગ થઈ ગયું છે. અમારી વિધિબેન એ દાંત કાઢે છે. હા જો તરસી થઈ જાય, સીડા હી જાય એટલું. આમ જો એટલું સીડા છે. ઓલા પણ છે ને હાલીને આવ્યા છે તા. હા, એ રીતે આવે છે ને, જ્યાં અહીં કે જવાનું બાકી છે. અંદર પાણી પીવા પોરો ખાવા બેસી ગયા છે.
હાલો પીવું છે પાણી?
મસ્ત એક નંબર વ્યૂ.
હાલો પી લો પાણી.
હાલો પાણી પીવેલું. અંધા પાણી પીવા પોરો ખાવા ઊભા રહી ગયા છે. અને તમારે વાહ ચશ્મા વાહ.
આવે છે મજા આવે સાંટામાં તો.
સાટા.
કા તરસિંગડા તો વરસાદમાં જ મજા આવે આવો એટલે. અને અહીં કણે દર્શન કરાવી દેવી તમે
આ હીરો લઈ લે, મસ્ત નજારો આવી થયો છે. વરસાદ આવ્યો, વરસાદ આવ્યો હવે શાંત.
અહીંયા જો.
હા, આમ રાખવા.
હાલો ફેમિલી, તો વરસાદ હાલ્યો આવે છે મસ્ત. જો સાંટા ચાલુ થઈ ગયા છે મસ્ત.
હા, મસ્ત નજારો થયો.
હવે કંઈક મજા આવશે, ટાઢું થાય તો શરીર. બાકી તો વાદળો હાલ્યો આવે છે ને વરસાદ હાલ્યો આવે, સાટા ચાલુ થઈ ગયા છે. કારણ કે બતાવી દેવી ને હવે સામે હે ખોડિયાર મેની મંદિર, એટલા માટે હવે વરસાદમાં મજા આવશે જગ્યા.
હમ વરસાદ આવ્યો એટલે મસ્ત નજારો થયો છે. આમ જો હલકા દેખાડો
જા વરસાદ ચાલુ, વરસાદ ચાલુ થઈ ગયો
થયો ખરા કા જલાભાઈ વરસાદ ચાલે.
અને હવે જવી વરસાદ. હાલો વરસાદ આવ્યો, જો વરસાદ આવે મસ્ત વરસાદ. આ અને વરસાદ થઈ ગયો ધબધબાટી.
દર્શન કરવાનું નાય છે.
કા વરસાદ થઈ ગયો ને ક્યાં ના વાઈટ જોતો વરસાદ
હા હા, વરસાદ આવી ગયો ફૂલ. વરસાદ આવે થારું, વરસાદ આવે થારું, વરસાદ આવી ગયો વરસાદ.
વરસાદ આવી ગયો ને આયા હવે ફૂલ બાકાજી કે વરસાદે બોલાવી દીધી. કા
ફૂલ બાકા ચીકી ફલાઈ દીધી, ફૂલ બાકા ચીકી બોલ.
ફૂલ બાકાજી કે બોલાવી વરસાદે. હીરો ભાઈ નાયા નાયો ને
કઈ નહીં.
લે
નો નાવા દીધો, નાવા ન દીધો, પલ્લાય થોડુંક એટલા હતું. જઈ ગયા વરસાદ પાછો હાલ્યો આવે છે.
હાથ ક્યાં બગાડતો છે?
હાલો કાયક, હા એ હરોળ હાલ્યો આવશે. હાલો દર્શન કાયક કિલ્લી આપણે એક દર્શન કરવા લાઈન હાલ્યા જાય છે. આ જો પાણામાં જુનાગઢ ઘોડે છે મસ્ત.
ઓય
એ લઈ ગઈ પથ્થર પથ્થર ને આ મંદિર છે.
લપટી એવું છું.
અહીંયા વરસાદ થઈ ગયો ફૂલ, એટલા માટે હા તો આપણે
હવે મસ્ત નજારો લાગ્યો. અત્યારે વેલું થતું પવન છે નીકળે, ધટાટો પવન આવે.
હા પવન ન નીકળે, વરસાદ આવશે. પાછો વરસાદ ચાલુ થાય છે જો.
તમરા બોલાવે ટંકોરાના. જય ખોડિયારમાં,
આપણે અહીં બધી બહાર વ્યૂ આવો છે ખોડિયાર મંદિરે.
શિંગડા વાળીમાં.
એને જાવ દીધી.
હા, એને કે
કોઈ કે વાત હીરો એક પર ફોટો
વરસાદ ભાઈ બાકા જીકે બોલાવે
માણસ લઈ લો બધાય.
લીધા. આ હંધા તો ફોટા પાડવા મને.
લે ઉભા રહીને સેલ્ફી પાડો
હેલો ફેમિલી, આપણે આવી ગઈ છીએ ખોડિયાર મંદિર દર્શન કરવા કા.
હા,
અને વરસાદ બ બહારથી બોલાવે ને હંધા જો ફોટા પાડે છે,
બાકા જતી બાકા જતી.
હંધાય ફોટા પાડે છે ને આમ ઠેઠ ગાડીયું છે. આ વગાડ્યું નહીં, આપણે વગાડી
મારું માથું આવી ગયું છે વગાડવા.
કોકની ચાય કોની છે?
કોકની ગાડીની ચાવી અહીં ટીંગાઈ છે, જે કોઈને ખોવાણી હોય ત્યાં આવીને લઈ જાય ગયો હો. હા, ટીંગાય છે એટલે ગાડીની ચાવી કોકની જોડી હોય ટીંગાડી દીધી હોય.
પેલા આપડી ને
અને
બાંધેલી છે,
હવે વરસાદ ચાલુ છે, મસ્ત વ્યૂ આવે છે, પણ વરસાદમાં ફોન પલ્લે એવું છે.
લગાડી
કોકનો પડી ગયો હોય છે, કામ ઓલું હોય એમ લગાડેલું.
વરસાદ હોઈ ગયો કા? હાલો હવે. હા, હેલો ફેમિલી, આપણે હવે જો અને હવે જવા દેવી.
રિયાળો નકરા ફોટા
આમ જો એ બાપા ગારામાં બેસી દીધો તો જઈ લઈ અમને.
ના ના ભરે ન્યા હેઠેથી અમે
કા મજા આવી? મજા હવે
જાય. વરસાદ આવી
ત્યાં ના
એક નંબર,
ગયો,
આમે આમે ત્યાં
એક નંબર ગિરનાર લાગે અહીંથી હો. મિની ગિરનાર,
લે તો સારો ફોટો આવે.
મિને ગિરનાર.
મિની ગિરનાર ભાઈ, જોરદાર વ્યૂ. હવે અસલ મજાનો વ્યૂ આવી ગયો છે,
વરસાદ આવી ગયો એટલે મસ્ત.
મસ્ત વ્યૂ લાગે છે.
હું આવ્યો.
અને હવે
લે
મસ્ત લ્યો હરીરુભાઈ જો એથી બે
જો મોલ્લા બોલ્યા.
મોરલા બોલે જોરદાર હોય તરસિંગડા મિની ગીરમાં એક નંબર વ્યૂ.
હમ હમ ઉતરે એવું છે, આંખ લાગે સારું.
લે હું જાઉં
ના, મારે આવું પડે.
ત્યાં નહીં ચાલે એવું ખોટે ખોટું સાહસ કરે.
હાલ એવું છે.
અને
હમ આમ ઉલ્લા કણક ઉતરે એવું, ઉલ્લા કણક ના.
અને જો મસ્ત વ્યૂ. હવે ઉતરવાનું ચાલુ કરી દેવી કા?
હીરો
એ ક્યાં ગયા ઓલી? હા, એ ઉતરવાનું છે હવે.
ઓલી ક્યાં ગઈ?
આમ જો આ બધી મોરલા બોલે.
ઉતરવાનું જ હોય ને તાર મોલ્લા બોલે છે નકરા. આમ ચો ઓલા કણે ગાયું ને ભેંસું ને એવું સરે છે, બકરા ને ગાયું ને બધું છે.
ક્યાં ગયું ભાઈ? બકરા છે નકરા.
જો
હા ભાઈ, ગાયું બધું છે, મહેનત ભાઈ. ના જો ઉતરવા મળી છે. હિરલ મારી હૈયાનો હારલો. એટલે હવળા હવળા ઉતરી જાય અને
ત્યાં નો હાથ નાખીશ.
હમણાં મારે ભાઈ ગયો.
હવળા હવળા ઉતરી જાય. હા જો
આ ચશ્મા પહેરવાના હીરું તાર.
હા જો તમને એક હીરુભાઈ તમને મસ્ત નવીન વસ્તુ દેખાડી. આ છે સખલું, સખલું જીવતું.
સકલું કેવું સકલું?
સખલાના અંદર જો જીવડું આવી બારું છે મસ્ત. તો એકદમ ઈવળ આવે.
ગોકુળ ગાય છે,
આ ગોકુળ ગાય મારી જગા બેન શું દેખાડે છે?
આ સંખલા ગોકળ ગાય
ગોકુળ ગાય.
એ ગોકુળ ગાય જો ભાઈ, ગોકુળ ગાય બતાવી.
કે
જય રાજા આઈ આઈ આઈ.
હીરા ડેકડે જ કરી નાખ.
નકરા છે, આ પાણામાં નકરું હોય,
જો આ ગોકુળ ગાય અહીં આવો તો ક્યારેક ક્યારેક આવું વરસાદમાં જોવા મળે ભાઈ,
જો આવા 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 કહું, આ ગોકુળ ગાય કહેવાય.
વરસાદમાં હોય, આડા ઓલું ન હોય.
મમ્મી, મારે એવું હાથમાં આવી ગયું મારે.
તડકામાં જ ન હોય. અને એક જો અહીંયા છે તમને બતાવી,
બે ગળી બનાવી નાખો ઉડી બીન
ગોકુળ ગાય મસ્ત હે.
પવન છે.
જો એક આઈ છે, એક આઈ
ક્યાં હે, ક્યાં હે,
આઈ રે, આઈ રે,
હાલ પાણી પીવું.
ક્યાં
આઈ. આમ તો કેટલી મોટી.
જોઈ અત્યારે અમારી વિધિ બેન દેખાડે છે.
એક આઈ છે, જો
અહીંયા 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 અહીંયા
જે એક આઈ રહ્યું, જે એક આઈ રહ્યું,
અમારી વિધિ બેન ગોકુળ ગાય દેખાડે.
એક આઈ છે. જો
અહીંયા રે જો, આ ગોકુળ ગાય છે જો. રે ને હાલાઈમાં
એક આઈ રહ્યું. જો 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 જો, કેવું છે?
આ જો ગોકુળ ગાય કઈ હતી?
એક આઈ છે.
ગોકુળ ગાય કેવાય?
હા,
આ કંઈક અમારી વિધિ બેન ને નવીન જોવા મળ્યું, નવીન જોવા મળ્યો ત્યારે ભાઈલું છે આવું વિધિ ક્યાં હતી બતાવી?
આ નથી.
ક્યાં ક્યાં ક્યાં? હે એક હારે ચાર થઈ ગયું થઈ જજો, ફેમિલી ભેગું થઈ ગયું ગોકુળ ગાય.
કંકોડા વેલ હા રે, અહીં કંકોડા
અહીંયા એક હારે ચાર, આ નગરી ગોકુળ ગાયું જ છે ભાઈ ડુંગરામાં.
ઓલા ની ઓલી નીતિ ગોકુળ ઓલી આ છે કંકોડા વેલ.
જો અહીંયા છે તમને બતાવી દો.
જમ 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 જમ.
હા ઓહો, ના નગરી ગોકુળ ગાય.
બસ હાલો, ગોકુળ ગાય નીત નકરી ઉતારી,
કોને ઉતાર
ગોકુળ ગાય નીત ઉતારી નકરી એમ ના.
ગોકુળ ગાય ની ઉતારી. હાલો ફેમિલી ગોકુળ ગાય જોઈ ને આ એવું હતું કઈ ગોકુળ ગાય. અમારી વિધિ બેને એને આજ ભાળે તારા હાથમાં વિધિ બેને પકડી લીધી ગોકુળ ગાય.
મારે હમણાં હાથમાં આવી ગયો.
ડુંગર ઉપર આયા અને વરસાદ આવ્યો ને હવે વહી ગયો. આવજો. અને હવે જવા દે હેઠે, કારણ કે દા ઉતરવા મીણે હવે હેઠે, એટલા માટે થાકી ગયા. આ જો પાણા, જો નકરા ડુંગરના પાણા પાણા જ છે અહીંયા. આવો એટલે બહુ મસ્ત વ્યૂ આવો. એકદમ અવશ્ય આવજો હોય તમે આઠમમાં. હોય તમે આઠમમાં બહુ અહીંયા ગળદી હોય.
આડા દીએ આ બધા માણસો ફરવા આવ્યા છે, રવિવાર છે એટલે. બાકી તો કઈ તમે આઠમમાં તો અહીંયા વરસાદ હોય તો માણસને લાઈન લાગી જાય હો ભાઈ, ક્યાંય જગ્યા ન મળે તમને ફોટો પાડવાની. હાલો ફેમિલી, હવે પગથિયા ઉતરી ગયા છે કા? પગથિયા ઉતરી ગયા છે ને એને ઉતરવા મળ્યા છે અને હવળા હવળા ઉતરી જાય, થાકી ગયા. વરસાદ આવી ગયા બે હરોડા એટલે કઈ સારું વ્યૂ દેખાણું, મસ્ત એક નંબર વ્યૂ છે ભાઈ. જે બી ઠાકોર. ને હવે જવા દેવી. હા જો હાલી નીચે એકથી હવળા હવળા હાલી આવે. અમારી વિધિ બેન તો ઠેલો એ હજળ પડે હવે. કા ઠેલો નહીં ગમતો ને વિધિ, વજન પડે છે, ચડવા નતું તારે ચડી જતા. અહીં કણે ઓલા કહેતો કે હે પરિક્રમમાં ગયા તાર ક્યાંય જશે તને સાન લાવી રહ્યા કે.
આપણો પરિક્રમા આવ્યા છીએ આપણે.
તો પરિક્રમમાં આવા ડુંગરા હોય,
પરિક્રમા ડુંગરા હોય અહીંયા કે સીતાન સ્થાન લાઈન હોય સીતાન.
અહીં કઈ એવું સીતાન સાંડલા બાંડલા છે નહીં. અને જો અહીં નગરી ડેગડિયું ડેગડિયું છે. અમારે ગુડી બેને કરી હતી કરી હતી ને અમારે જો હિન્દી ડેગડિયું છે ભાઈ.
રેકડી બધા કરજો એટલે તમારે એટલે માળના મકાન થઈ જાય.
એવું તો ડેગ તો બધા તો ડેગડિયું જ કરે,
એ કેમ બસ
મોટું પાણાની ખીર લાગે.
એ મોટા મકાન થાય.
કેવો
અમારી વિધિ બેન કરે છે હવે ડેગડી થઈ જાય કે હજી બાકી છે? કેટલી ઊંચી કરવાની છે?
બસ લ્યો, બસ હવે એટલી
એનું ઉપર એક નાનો પણ બસ હજી મૂકી એકાદો સુંદડી આખી રાખી થોડીક.
બસ લ્યો, બસ ઘણી મોટી થઈ ગઈ.
ના ના
એક માળું છે ઘણું. હાલો
એ વાલા એને કરી ડેગડી કરી ને થોડી. શું આ બધું કર્યું?
ભેળ બનાવવાની છે.
ભેળ અહીંયા
અહીંયા દો ને તાર ફરવા આવી એનો ખાવાનું હોય.
ખાવાનું હોય, વન ભોજન કઈ કર્યું છે. આ મંદિર છે ખોડિયારનું.
એક નવીન વસ્તુ બતાડું.
શું બતાવે લે,
મકાઈ લઈ લીધી અને પડીકા લાવી, મરચાં ને એવું કાપી નાખી.
મકાઈ લાવી નાખીશ કા? આ રીતે કંઈક અત્યારે હાલે છે કામકાજ ભેળનું.
બીજું ઓલો વાંચી એવું જોઈએ.
આમ રીરુભાઈ ચશ્મા અને હા અમને જો મંદિર દેખાય છે.
તમે એમની નામ છે ઓલા પણ જોઈએ જો ચાપા પેડા.
અને આ જો કામકાજ અહીં હાલે છે ભેળનું કાપવાનું હવે બને છે અહીંયા ભેળ બને છે.
હમ બધું ઘરેથી લાયા હી.
કાંઈ વાંધો નહીં.
એ તો સુધારી નાખ્યું બધું. નાખી દેવી આ ચણા ચોર.
હું તે નાખી દઉં.
હાલ આ તું નાખ નાખ નાખી દે, કાંકરા નો પાડતો. અમારે હીરુભાઈ નાખે છે આલુ સેવ
હું નાખી દઉં આલુ છે.
નાખી દે, મમરા બધા નાખી દો ને.
યાર ભેળ કાંઈ હતી. હા, હલાવા મણી કા
થઈ ગયું ભૂસો તૈયાર,
ભેળ ભેળ થઈ જાય તૈયાર અમારી.
ભેળ થઈ ગઈ તૈયાર.
એવા તને સાઈડમાં
મુઠે સાઈડમાં લઈને મૂકી દે.
ભલે હવે
હા,
પડ્યું રવા દે ને.
એટલે મારું ઓલું ન જવાનું.
તારે ખાવાની છે? તારે તારે ખાવાની છે?
ખાવાનું જ હોય ને બધાને, ભૂખ નો લાગ્યો હોય, બે વાગી ગયા.
અંધાઈને ખાવી તો ભૂખ લાગી હોય. અમારે હીરુભાઈ ચાલુ કરી દીધું છે ઓલા ઓલા એટલે આ હંધુ ઘેરે જ લાયા હતા કા
આ સમોસું તને ખાધો.
ઘેરથી જ લાવવાનું ને બહુ મોંઘું હોય.
અને મોંઘું એટલે અને આ કાલે એટલું બધું કઈ ખાસ મળે નહીં, ટમાટા ને એવું હોય નહીં અહીંયા મળે નહીં, એટલે ઘરેથી બધું લાવી.
મમ્મી
બધા હ હ નીતે નાસ્તો કરે છે.
હા હા, રીતે નાસ્તા કરે છે એટલે આપણે નાસ્તા કરી લેવી કા.
હાલો સમસ હીરો મંડો ખાવા.
હાલો મનો નાસ્તો કરો. હાલો જમી લીધું ને હવે જવા દેવાનું છે ઘેરે.
એ મસ્ત મસ્ત બતાડું.
હું
હા હા, મેં બહાર લઈ
શું દેખાડે? શું લખ્યું એમ મને દેખાડે? એટલે આ શું લખ્યું છે ટેમ્પા? આપણું નામ લખ્યું છે કા
હાલવા મંડો નામ છે મને.
વિકાસ, આપણું નામ લખ્યું છે વિકાસ, વિકાસ ફેમિલી ટેમ્પો. કાંઈ વિજય
ગેટ પાય પાડ લો એવી
અમે હવે ગેટની બહાર આવી ગયા છીએ, નાસ્તો પાણી કરી અને હવે ગાડી પણ હીરુભાઈને પહોંચી ગયા. હવે જવા દેવાના છે અહીંથી ઘર બાજુ.
હજી ઘણી ફોરેલું પડે જો માણસ તો દેખાતું નથી એટલું બધું.
હાલો
ઘેરે જવાનું છે ને વિધિ? તો
મસ્ત જાય તમારી ગાડી
ગાડી ધોઈ ગઈ, અહીં બેસી ગયા, થાકી ગયા. હાલ ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ગઢપુર, એની સ્વામીનું ગઢડા તરીકે ઓળખાતું ગઢપુર નવું મંદિર. કારણ કે આ નવા મંદિરમાં દર્શન કરાવવાના તમને, એટલા માટે હીરુભાઈ આવી ગયા.
ને આવડી મોટી માછલી, આવડી
કેવડી એવડી મોટી ઘેલા માછલી હતી તે ભાળે કેવડી માછલી હતી?
આવડી.
એવડી મોટી માછલી હતી. હીરુભાઈ અમારે ઘેલામાં માછલી જોઈને આવતા રહ્યા છે અને હવે દર્શન કરાવી તમને. તમારા થાકી ગયા છે હંધાઈ તો થાકી ગઈ?
થાકી ગયા. થાકવાનું થોડોક હોય.
ફરવા આવ્યા હોય ને થાક્યું કા?
તાર
ફરવા આવી એટલે થાક્યું જ નહીં કા? કે ફુવારો નથી થતા, નકર અહીં કે હિન્દી કોઈ ફુવારા થતા હોય અહીંયા કે કાંઈ હીરું ક્યાં ફુવારા થતા હોય? અહીંયા ફુવારા થતા હોય, બીજા બીજા અહીંયા ફુવારા થતા હોય, પણ આજ બંધ છે ફુવારા.
અત્યારે બંધ છે બધું.
પાણી ફુવારા અહીં થતા હોય, નકર બધું બંધ છે ને હવે તડકો લાગે છે.
પાછળનું દાવ તાર
મસ્ત નજારો છે મંદિરનો વ્યૂ.
હીરું અહીંયાનો બે વટે હો, વટી અહીંયાનો બે ઓલા રહ્યા, આવડા ધ્યાન રાખવા વાળા.
હીરો
ઉપર મસ્ત લાગે.
ના હંધા જાય મંદિર દર્શન કરવા કા?
હમ
હાલો જાઓ દેવી મંદિર દર્શન કરવા. આવી જાય એમ ને?
મારા છે.
ક્યાં પહોંચ્યા? ઘેલાન કાંઠે.
ગઢડા પહોંચી ગયા, ઘેલા કાંઠે બેઠા છે.
કા ઘેલાન કાંઠે જા.
ઠંડો ઠંડો પવન આવે.
આ ઘેલો બતાવ્યો હા, મેં ઘેલો
મંદિરે ઉપર મંદિર બંધ છે.
મંદિર બંધ છે ભાઈ અહીંયા. અને પવન નીકળ્યો તોડી નાખે એવો જો પવન છે ભાઈ, ફૂકા કાઢે એવો ને વરસાદ આવે ને તૈયારી છે કા?
હમ
હો કોકોનેટ ક્યાં છે? આ રહ્યું છે નાળિયેર છે ભાઈ અહીંયા થોડાક જોઈ રહ્યા દેખાય છે ને, દેખાય છે. અને હમણાં દર્શન કરાવી.
આવું પડશે. સ્વામિનારાયણ મંદિર કામ શું કામ હમણાં ભાઈ ગળદી ભાઈ ઓછી થઈ જશે. પાંચ મિનિટ ઊભા ના પાડે.
કેટલી લીધા દર્શન? હમ હવે જવા દેવી ઘેરે.
અમારા છોકરો. અને વરસાદ થઈ ગયો છે ચાલુ બાકાજી કે કા. હા, હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. જવા દેવી ઘેરે. ચમકુબેન જો ઊંધા પગલા હાલા. ગઢડા ગેટ બાર નીકળી જાય. હાલો ગઢડા ગેટ બાર. આ મંદિર ચાલુ કરો હો. સાટા આયા, વરસાદ થઈ ગયો, વરસાદ થઈ ગયો ભેગો. કાંઈ હેરો સાટા વાઈ ગયા.
રેલગાડી આવશે, રેલગાડી
હું આવે છે ક્યાં?
રેલગાડી આવતી ફોટો પાડતી
આવી
ભાઈ અહીંયા નાય.
આયા જ છે પણ લે ના
મારે હીરો ભાઈ જો
આવે તારો હોય છે.
આવી આવી.
ક્યાં છે? આવે આમથી આવે છે. હા, અહીંયા નો જાય, ઓલા નો નો જાય તો અહીં કે હીરો આવી માં શું હતું? કેમ કરતા હતા આમ? હા, વરસાદ જો તબા તેવી બોલાવે છે ભાઈ.
આપણે ઓલા પણ હતો ને આવો.
આ કેવો
વરસાદ એવો આવે છે, બાકાજી કે બોલાવે છે ભાઈ. અને હવે આ ઓઇલ કોઈની સાઈડ કોઈ નહીં, ધંધા અહીં જ છે. બોલ, ઓઇલ કોઈ એક જ ગાડી છે.
આ ખુલ્લી
ખુલી ગયું ફાટક ભાઈ.
પાન પડી ગયા. ઓલા ભૈયા ગાડી જો.
તો એ ભાઈ શું કાઢે ને તો તો જાવે ગયો. હાલો ભાઈ, આપણે વરસાદનું જવાનું નહીં જ પલાળવા પલાળવા જવાનું છે. વહી ગયો વરસાદ જો, ઓલા વાદળા હારવાર વરસાદ ગયા. એટલે આપણે પગીએ ઘેરે ને વરસાદે બહાટી બોલાવી દીધી અને કપડા બપડા બદલાઈને તૈયાર થઈ ગયા પાછા. કાં હું પાસ બનાવવા મણી?
વરસાદ ભાઈ કેટલો હતો, ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી ગઈ.
રસ્તામાં તે નાસ્તો કરવા ન રોકાણ.
નાસ્તો કર નાસ્તો કરવા ન રોકાણા, કારણ કે વરસાદ એટલો હતો એટલે ઘેરે પગી જ આવી. ના શું બનાવે?
મેગી બનાવી નાખી ને, ભૂખ લાગી.
હમ બે મિનિટમાં શું બને મેગી? એટલે બે મિનિટમાં મેગી બનાવે છે ભાઈ. એટલે હવે મેગી ખાઈને આજનો વીડિયો તો અહીં પૂરો કરી નાખશું, કારણ કે બહુ વીડિયો લાંબો થઈ જાય છે. એટલા માટે આજનો વીડિયો આ લગી આ લગી જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈજો પાછા, ભૂલતા નહીં.